Good morning. જો બેગલેસ ડે, આજે આપણે કારીગરોની મુલાકાત લેવા જવાની છે. લુહારભાઈની, દરજીભાઈની અને કુંભારભાઈની, ત્રણ કારીગરની મુલાકાત લેવાની છે. તો ધોરણ એક અને બાલવાટિકાની સાથે ધોરણ છ સાત પણ જોડાયેલું છે.
રેલગાડી ચુક ચુક ચુક, રેલગાડી ચુક ચુક ચુક, રેલગાડી ચુક ચુક ચુક, રેલ
ગાડી ગાડી રમીએ ચાલો છોકરાઓ આવો, હું બનું છું એન્જિન, ડબ્બા સૌ થઈ જાઓ. નથી કોલસાનું કામ, નથી પાણીનું કામ, વગર પાટે પહોંચી જશું આપણે ગામે ગામ. કોઈ ઝંડી બતાવો, કોઈ સીટી બજાવો. જુઓ, અમે પહોંચી ગયા છીએ કુંભારના સાધનો. જુઓ, જો, હા, જો કુંભારના સાધનો કયા કયા હોય? માટીના વાસણ બનાવે ને, જો એના આ સાધનો છે. તો એ સાધનોમાં જુઓ, આ છે ને, આને શું કહેવાય?
સાકોટી.
સાકોટી. આને સાકોટી કહેવાય. અને આને?
એને પિંડલો કહેવાય.
આને પીનલો. જુઓ, અને આ છે ને થાળું, ચાકડું કે ને એ ચાકડું કહો.
એ થાળો. સાકરડું કયો.
પછી આ લાકડી છે ને,
આ સાકોટી અને આ ટપલા કહેવાય.
આ ટપલા, આ ટપલા, પીંડલો, સાકોટી.
હમ. પિંડલો, સાકોટી અને સાકરડું.
અને જો આ લાકડીને શું કહેવાય? સાકોટી. યાદ રાખજો. અને આને
સાકરડું,
થાળું.
સાકરડું કયો.
જોયું તું ક્યારે? રૂબરૂ જોયું તું? કેટલાએ જોયું તું? રૂબરૂ જોયું તું?
અમારા ઘર પેલા હતું.
સરસ, લ્યો. અને કેટલાએ નહોતું જોયું? હાથ ઊંચે કરો. નહોતું જોયું? સરસ. જો અમારા બાલવાટિકા પહેલા ધોરણવાળાએ. વાસણ શાના બને? સિમેન્ટના, રેતીના,
માટીનું.
શાના બને? માટીના. સરસ. બોલો, શું છે?
આ પિંડલો છે. પિંડલો,
પિંડલો નહીં, ટપલો.
પિનલો, ટપલો.
ચપલો,
હા, છે ને, જો. ચલો, પછી
આ એ પિંડ.
પિંડલો.
પિનલો. સરસ. આનું આનો શું ઉપયોગ કરવાનો કે આને શું ઉપયોગ કરવાનો?
માં ઓલા માટલાની અંદર રાખીને ઓલું કરે.
શું કરવાનું? જો માટલાની અંદર હાથ રાખે અને આ ઉપરથી આમથી આમ ટીપે એટલે છે ને એનો આકાર મસ્ત થાય.
આ સોપાટી, સાપટ,
સાકોટી.
હા, આનો ઉપયોગ શું?
સાંકડું ફેરવા,
ચાકડું ફેરવાને. અને આને ચાકડું કહેવાય.
સાંકડું.
સરસ.